છે. Ahmedabad માં અનેક સોસાયટીઓમાં ધુળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. Ahmedabad ના સાઉથ બોપલની સોસાયટીમાં પણ ઉજવણી કરવામાં આવી. ડીજેના તાલે તમામ લોકો રંગથી રંગાયા. નાનાથી લઈને તમામ મોટા લોકો ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે. સંવાદદાતા નિધિ અમારી સાથે Ahmedabad થી લાઈવ છે. નિધિ, Ahmedabad વાસીઓ પણ ખાસ ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે. કેટલો ઉત્સાહ છે અત્યારે લોકોમાં?
રંગ બધાની ઉપર ચડ્યો છે. અત્યારે Ahmedabad માં ઠેર ઠેર ધૂળેટીની ઉજવણી થઈ રહી છે, ત્યારે Ahmedabad ના સાઉથ બોપલ વિસ્તારની આ ઓર્ચિડ પેરેડાઈઝ સોસાયટી છે, તેમાં ધૂળેટીની ઉજવણી થઈ રહી છે. તમામ લોકો છે, નાનાથી મોટા લોકો છે, તે તમામ લોકો અત્યારે ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે, એકબીજાને રંગ લગાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે તમામ લોકો આ સોસાયટીમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. રેન ડાન્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેનાથી કોઈ પણ જે નાના બાળકો છે તે તમામ લોકો અહીંયા રમે. અહીંયા મોટા લોકો છે, તેમની સાથે આપણે થોડી વાત કરીશું, જાણીશું કે તેમને કેમ ધૂળેટીનું પર્વ છે, કેવું લાગી રહ્યું છે અને કેવી ઉજવણી?
અમારો માહોલ લાઈવ જ હોય છે સોસાયટીનો હંમેશાથી, અને અમે ખૂબ જ એન્જોય કરીએ છીએ અહીંયા આગળ.
જી બિલકુલ, અત્યારે આપ જોઈ શકો છો કે કઈ રીતના અત્યારે આ લોકો સોસાયટીમાં ઉજવણી કરી રહ્યા છે. સાથે તમામ લોકો છે તે રંગમાં રંગાઈ ગયા છે. તમામ લોકો અત્યારે ધૂળેટીની ઉજવણી કરી રહ્યા છે, સાથે રેન ડાન્સ પણ કરી રહ્યા છે. નાનાથી મોટા માણસો છે, તમામ લોકો છે તે કરી રહ્યા છે. અહીંયા અન્ય લોકો છે, તેમની સાથે આપણે વાત કરીશું, જાણીશું કે તેમનો શું છે. તમારી સોસાયટીમાં દર વર્ષે કઈ રીતની રંગ હોલી થાય છે અને અત્યારે બી કઈ રીતની થાય?
દર વર્ષે અહીંયા સોસાયટીમાં બહુ જ સારી રીતે ઉજવે છે હોલી. આ વખતે બી બહુ જ સારી રીતે ઉજવી છે.
દર વખતે રેન ડાન્સનું આયોજન કરવામાં આવે?
હા, દર વખતે આવું થાય છે.
એટલે આ રીતના અહીંયા દર વર્ષે આ સોસાયટીમાં રેન ડાન્સનું આયોજન કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે જે ગન છે રેનની તે પણ અહીંયા મનાવવામાં આવ્યું છે, કે એટલે ઉત્સાહપૂર્વક ખૂબ સરસ રીતે અહીંયા સોસાયટીમાં આયોજન કરવામાં આવ્યું છે. નાનાથી લઈને મોટા લોકો તમામ લોકો રમી શકે તે રીતનું આયોજન આ સોસાયટીમાં કરવામાં આવ્યું છે. સાથે ધૂળેટીના પર્વ પર અનેક સોસાયટી જે Ahmedabad ની ઠેર ઠેર સોસાયટીઓ છે, તમામ જગ્યાએ આજે આ જ રીતનો માહોલ અને આ જ રીતનો ઉત્સાહ જોવા મળશે. જી.
બિલકુલ નિધિ, આભાર સમગ્ર જાણકારી માટે. તો Ahmedabad વાસીઓમાં પણ ધૂળેટી પર્વને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રંગોના તહેવારનો Ahmedabad માં પણ ખૂબ ઉત્સાહ છે.